નમસ્કાર મિત્રો, GTv_Gujarat_Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તુલસી વિવાહનું પાવન પર્વ. તુલસી વિવાહનું પાવન પર્વ એટલે કહી શકીએ કે ઈશ્વરની ઈચ્છાઓ અને ઈશ્વરના આશીર્વાદ સાથે નવા વર્ષના શુભારંભ તમામ વર્ગ કરતા હોય ત્યારે હિન્દુ સંસ્કૃતિના આ પર્વની ઉજવણી માટે ધંધુકા શહેર ખાતે જે પ્રાચીન નગરી છે, જેમાં ધંધુકા શહેરમાં ભગવાનદાસ બાપુના રામજી મંદિર ખાતે ભવ્યથી ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ તુલસી વિવાહના આયોજનની અંદર અહીં રૂડેરી જાન જોડાશે અને મામેરું પણ યોજાશે અને સાથે સાથે અહીં બપોરથી પૂજાનું પણ આયોજન છે. ત્યારે અહીં રામજી મંદિર ખાતે ઉપસ્થિત રામજી મંદિરના જે પૂજારી છે તેમજ યજમાન પદે જે છે એ તમામની સાથે આપણે વાતો કરીશું અને જાણીશું તુલસી વિવાહનું આયોજન કેટલા વર્ષથી ચાલી રહ્યું છે. એટલે કે એકસો અગિયાર એકસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરવા, ઘરે જ્યારે એક પ્રસંગ કરવો હોય છે, એક દીકરીનો પ્રસંગ કરવો હોય છે ત્યારે પણ કઠિન પરિસ્થિતિ હોય છે, ત્યારે આવું સૌભાગ્ય જેને સાંપડ્યું છે ત્યારે આજે તો ઠાકરની જાન આવશે. ભક્ત વિભૂષણ જનકસિંહ સાહેબને ત્યાંથી ચલાળાથી જે જાન આવી રહી છે અને દાજીબા સાહેબે જણાવ્યું પ્રમાણે એકસો પચાસથી પણ વધારે ગાડીઓમાં ઠાઠમાઠ અને ફટાકડાની સાથે સાથે અબીલ ગુલાલની છોડ સાથે જ્યારે ઠાકરની જાન આવશે ત્યારે અહીં ભગવાનદાસ બાપુના રામજી મંદિરનું વાતાવરણ કંઈક અનેરું જ રહે છે. ત્યારે આપણે વાત કરીશું આ તમામ કાર્યક્રમના ભાગ્યશાળી અને ખાસ કરીને માતાજીના લગ્ન માટે જેઓ યજમાન છે તેઓ ઉપેન્દ્રસિંહજી, આપનું GTv_Gujarat_Newsમાં સ્વાગત છે.
નમસ્તે.
જી ઉપેન્દ્રસિંહ, આપના દ્વારા આ વધારે ઉલ્લેખ કરવો એટલો વિશેષ લાગતો નથી કે દીકરીઓના લગ્ન માટે ખાસ કરીને બે બે આયોજન તમે ખૂબ જ મસ્ત મોટા આયોજન કર્યા. ગયા વર્ષનો મને ખ્યાલ છે ત્યાં સુધી પૂરા ધંધુકા વિસ્તારની અંદર ચારે તરફ ગાડીઓની અને મહેમાનોની સાથે સાથે રંગે ચંગે દીકરીઓના લગ્નનું આયોજન કરવામાં આવ્યું. તો આજે આપને આ વિચાર ક્યાંથી આવ્યો?
આમાં એવું છે, તુલસી વિવાહ બે હજાર અગિયારની સાલમાં મેં પહેલી વાર, હું કુંવારો હતો ત્યારે તુલસી વિવાહ મને શોખ મેં કરેલા. મોટા ભાઈને પરણેલા હોય એટલે સજોડ જ બેસી શકે એવો સનાતન શાસ્ત્રો મુજબ પેલા નિયમો હોય છે. મોટા ભાઈને બેસાડ્યા ત્યાં તુલસી વિવાહ કરે બહુ રાજી થાઉં છું. મને આમ અંદરથી એવી ઉર્જા આવે છે, મને ખૂબ ગમે છે. એટલે એના પછી તુલસી વિવાહથી લઈ અને સનાતન હિન્દુ ધર્મના દીકરીઓ જેટલા કોઈ પણ સમાજના હોય એ દીકરી પરણાવવાનો સંકલ્પ કરેલો, ખૂબ ધામધૂમથી સમૂહ લગ્ન પણ થયેલા, એના પછી પણ સમૂહ લગ્ન થયા. ચારણોના દીકરીના પરણાવવાનો અમને ખૂબ લાભ, મોટો લાભ મળેલો. ચારણની જાતિ છે તો માનવ સ્ટેપથી એક ઉપરની જ્ઞાતિ છે અને પૂજનીય છે, વંદનીય છે. હંમેશા આઈ કે માતાજી જે હોય છે ચારણના કુખે જ અવતરે છે અને એ દીકરી બાને પરણાવવાનો અમને, મને, મારા ફાઉન્ડેશનને, ધંધુકા યુવા બ્લડ ડોનર ગ્રુપને અને અમારી તમામ યુવાન ટીમ અને મારું ગામ અને બહુ મોટો લાભ મળેલો છે. હાલમાં આજે પૌરાણિક ખૂબ જૂનું મંદિર છે, પૂજ્ય ભગવાનદાસજી બાપુનું લગભગ દોઢસો એક વર્ષ જૂનું મંદિર છે. અને આ વખતે મારી ઈચ્છા એવી હતી કે ભાઈ ધંધુકા ગામની અંદર તુલસી વિવાહ થાય અને ભદુ બાપાને મેં ફોન કર્યો અને સીધું જ પહેલાં જ ફોને કહ્યું ઓકે ચલો એમ. અને ખૂબ મને મોટામાં મોટો લાભ, પહેલાં તો આ મંદિરના પૂજારીને વંદન કરું છું, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા ધાર્મિક કાર્યમાં સનાતન સંસ્કૃતિ ઉજળી રહે એવા કાર્ય માટેનો મને જે મને ને મારા પરિવારને મારી ટીમને જે લાભ આપ્યો છે એના માટે.
આ સમગ્ર આયોજનમાં જાન ક્યાંથી આવી રહી છે?
જાન ધંધુકા વ્યાપારી મહામંડળ અને ધંધુકા સોની સમાજના આગેવાન ભાઈ શ્રી ચકાભાઈ સોની માતાજીની જાન લઈને આવ્યા છે. ખૂબ વાદ્ય ગાત્ય લઈને આવ્યા છે. સમસ્ત આખું ધંધુકા ખૂબ આત્મીયતાથી દિલથી આ પ્રસંગમાં જાનમાં પણ જોડાયેલું છે, મામેરામાં પણ જોડાયેલું છે. અને મામેરું ભક્તભૂષણ શ્રી જનકસિંહ સાહેબ અમરધામ આશ્રમ છલાળા રામદેવપીર મહારાજનું મંદિર છે, ખૂબ આસ્થાનું સ્થાન છે, લોકોની લાગણી જોડાયેલી છે ત્યાં. એ જનકસિંહ બાપુ મામેરું લઈને આવ્યા છે. એક બાજુ જાન વાદ્ય ગાતે આવ્યું છે, એક બાજુ મામેરું વાદ્ય ગાતે આવ્યું છે. અને અમારે પણ હવે અહીં હર્ષનો ઉલ્લાસ સાથે દરેક જુવાનિયા, દરેક સમાજ એક સનાતન સંસ્કૃતિ આત્મીયતાથી જોડાયેલા હોય એવી આજ મને અનુભૂતિ થાય છે.
કહી શકીએ કે આજે ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે.
ત્રિવેણી સંગમ છે. ભગવાન શ્રી વિષ્ણુ કાળિયા ઠાકરની જાન આવતી હોય, માં તુલસીમાના વિવાહ હોય અને આજના લગ્ન પછી જ બધાના લગ્ન થાય છે. આનાથી મોટો ઉત્સાહ હું માનું ત્યાં સુધી ન હોઈ શકે કોઈનો.
ખૂબ સરસ રીતે આખી વાતને જો જાણીએ તો ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે ભાવ, હર્ષ ને ઉલ્લાસ સાથે. જ્યારે અહીં આપણે આ લગ્નમાં જોડાતા હોય છે ત્યારે વિશેષમાં મારે આપને અંતમાં એટલું પૂછવું છે, આપ યુવાન છો, એવી કોઈ ઉંમર નથી, આટલા વર્ષની સફરની અંદર ચડાવ પડાવ ઉતારની અંદર જીવનમાં આવતા જ હોય છે માણસને, પરંતુ સતત ને સતત એક પ્રેરણા ધર્મ કાર્યની અંદર મારે કંઈ ને કંઈ કરવું છે, તો આપ યુવાનોને, આપ તો યુવાન છો પણ હવે પછીની પેઢીને આપ શું એક સંદેશ આપશો પ્રેરણારૂપ?
આમ તો યુવાનોની ટીમો હારે ખૂબ દિલથી, ખૂબ આત્મીયતાથી, એકદમ નજીકની લાગણીથી જોડાયેલા છે. મારી ઉંમર ઘણી નાની છે, હું પ્રેરણા તો ન આપી શકું, પણ જે સારા સનાતન ધર્મના કામ જે થઈ રહ્યા છે, દીકરીનું કામ હોય, સમૂહ લગ્ન હોય, તુલસી વિવાહ હોય કે કોઈ પણ નાના નાના માણસના ઘરે પ્રસંગ હોય ત્યારે અમે અને અમારી ટીમ જોડાયેલા હોય છે. અને આમ તો ટીમ મને પ્રેરણા આપે છે કે આપણે કરવું જોઈએ ખરેખર એવું છે. અને એકબીજાને હળીમળીને રહીને એકબીજાની ઉર્જાથી એકબીજા ઉજળા થઈએ છીએ. અને આ ભાલ પરગણું છે, ભાલ એટલે સૂર્ય, ભાલ એટલે કપાળ. અને ત્રીજા નંબરમાં કહેવા જઈએ તો આવા સનાતન ધર્મના મોટા કામ થઈ અને એમાં તે ડાયરેક્ટ હું તો નિમિત્ત જ બનવું, નિમિત્ત બનવું એ હું મારી જાતને માનું છું. એટલે આ મંદિરના પૂજારીને વંદન કરું છું.
આ સમગ્ર આયોજનમાં જાન ક્યાંથી આવી રહી છે?
જાન ધંધુકા વ્યાપારી મહામંડળ અને ધંધુકા સોની સમાજના આગેવાન ભાઈ શ્રી ચકાભાઈ સોની માતાજીની જાન લઈને આવ્યા છે. ખૂબ વાદ્ય ગાત્ય લઈને આવ્યા છે. સમસ્ત આખું ધંધુકા ખૂબ આત્મીયતાથી દિલથી આ પ્રસંગમાં જાનમાં પણ જોડાયેલું છે, મામેરામાં પણ જોડાયેલું છે. અને મામેરું ભક્તભૂષણ શ્રી જનકસિંહ સાહેબ અમરધામ આશ્રમ છલાળા રામદેવપીર મહારાજનું મંદિર છે, ખૂબ આસ્થાનું સ્થાન છે, લોકોની લાગણી જોડાયેલી છે ત્યાં. એ જનકસિંહ બાપુ મામેરું લઈને આવ્યા છે.
એક બાજુ જાન વાતે ગાતે આવી છે, એક બાજુ મામેરું વાતે ગાતે આવ્યું છે. અને અમારે પણ હવે અહીં હર્ષનો ઉલ્લાસ સાથે દરેક જુવાનિયા, દરેક સમાજ એક સનાતન સંસ્કૃતિ આત્મીયતાથી જોડાયેલા હોય એવી આજ મને અનુભૂતિ થાય છે.
કહી શકીએ કે આજે ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે.
ત્રિવેણી સંગમ છે. ભગવાન શ્રી વિષ્ણુ કાળિયા ઠાકરની જાન આવતી હોય, માં તુલસીમાના વિવાહ હોય અને આજના લગ્ન પછી જ બધાના લગ્ન થાય છે.
જી જી
આનાથી મોટો ઉત્સાહ હું માનું ત્યાં સુધી ન હોઈ શકે કોઈનો.
જી, ખૂબ સરસ રીતે આખી વાતને જો જાણીએ તો ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે ભાવ, હર્ષ ને ઉલ્લાસ સાથે. જ્યારે અહીં આપણે આ લગ્નમાં જોડાતા હોય છે ત્યારે વિશેષમાં મારે આપને અંતમાં એટલું પૂછવું છે, આપ યુવાન છો, એવી કોઈ ઉંમર નથી, આટલા વર્ષની સફરની અંદર ચડાવ પડાવ ઉતારની અંદર જીવનમાં આવતા જ હોય છે માણસને, પરંતુ સતત ને સતત એક પ્રેરણા ધર્મ કાર્યની અંદર મારે કંઈ ને કંઈ કરવું છે, તો આપ યુવાનોને, આપ તો યુવાન છો પણ હવે પછીની પેઢીને આપ શું એક સંદેશ આપશો પ્રેરણારૂપ?
આમ તો યુવાનોની ટીમો હારે ખૂબ દિલથી, ખૂબ આત્મીયતાથી, એકદમ નજીકની લાગણીથી જોડાયેલા છે.
જી
મારી ઉંમર ઘણી નાની છે, હું પ્રેરણા તો ન આપી શકું, પણ જે સારા સનાતન ધર્મના કામ જે થઈ રહ્યા છે, દીકરીનું કામ હોય, સમૂહ લગ્ન હોય, તુલસી વિવાહ હોય કે કોઈ પણ નાના નાના માણસના ઘરે પ્રસંગ હોય ત્યારે અમે અને અમારી ટીમ જોડાયેલા હોય છે.
જી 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 જી,
અને આમ તો ટીમ મને પ્રેરણા આપે છે કે આપણે કરવું જોઈએ ખરેખર, એવું છે. અને એકબીજાને હળીમળીને રહીને એકબીજાની ઉર્જાથી એકબીજા ઉજળા થઈએ છીએ. અને આ ભાલ પરગણું છે, ભાલ એટલે સૂર્ય, ભાલ એટલે કપાળ.
રાઈટ.
અને ત્રીજા નંબરમાં કહેવા જઈએ તો આવા સનાતન ધર્મના મોટા કામ થઈ અને એમાં તે ડાયરેક્ટ હું તો નિમિત્ત જ બનવું, નિમિત્ત બનવું એ હું મારી જાતને માનું છું. એટલે આ મંદિરના પૂજારીને વંદન કરું છું.
કમલેશભાઈ, આજે આપ અહીં આપને આ વિચાર ક્યાંથી આવ્યો કે મારે યજમાન બનવું છે, માતાજીના લગ્નની અંદર સહભાગી થવું છે?
યજમાન બનવાનું તો આ આપોઆપ એની મેળે ભગવાનની ઈચ્છા હોય તો જ થાય, બાકી નો શક્ય નથી થવું.
જી જી
અને અમે જાન લઈને તો પધારી ગયા છીએ અને રંગે ચંગે ગામની અંદર ધામધૂમ ઉજવવાનો છે.
જી, અને કેવી અનુભૂતિ લાગી રહી છે આજે આપને?
અનુભૂતિ તો જ્યારથી ના સાંભળવા મળ્યું કે આ તમારે તમારું નામ છે જાનમાં, ત્યારથી આનંદમય છે વાતાવરણ, ઘરનું બધું જ.
જી, ખાસ કરીને કહી શકીએ કે એક તરફ મામેરું લઈને સંત આત્મા આવી રહ્યા છે, બરોબર, બીજી તરફ એક તરફ યજમાન પદે જે ક્ષત્રિય સમાજમાંથી તો છે, પરંતુ એક સારા એવા ભામાશાનું જેને બિરુદ આપી શકીએ એવા વ્યક્તિઓ છે, અને બાકી હતો તો એક મહાજન પણ જોડાયેલા છે.
એ બધો લાભ ન મળે છે જ.
આ ત્રિવેણી સંગમની અંદર આપને અનુભૂતિ કેવી લાગી રહી છે?
બહુ સરસ, બહુ સરસ. એટલે આવો લાવો મળે નહીં, ક્યારેય ન મળે.
તો દર્શક મિત્રો, જે રીતે વાત કરવામાં આવે કે રામજી મંદિર ભગવાન દાસ બાપુનું પૌરાણિક મંદિર છે, આ મંદિરની અંદરની જો આપણે વાત કરીએ તો અહીં ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. ખાસ કરીને ભક્તભૂષણ જનકસિંહ સાહેબ મામેરું લઈને આવી રહ્યા છે, ત્યારે ઉપેન્દ્રસિંહ ચાવડા યજમાન પદે, અને ત્યારબાદ કહી શકીએ કે સમગ્ર વેપારી મંડળ અને એમના અહીં ચકાભાઈ અને એ તેઓ અહીં જાન લઈને આવ્યા છે. ત્યારે આ ત્રિવેણી સંગમની અંદર ધંધુકાની અંદર ન ભૂતો ન ભવિષ્યતીનો ઇતિહાસ બની ચૂક્યો છે અને ભવિષ્યમાં પણ આવા સત્કાર્યો, આવા તમામ પ્રકારના ધાર્મિક કાર્યો છે એ આવા મહાનુભાવના હસ્તે થતા રહેશે અને યુવાનોને પ્રેરણા મળતી રહેશે. ત્યારે આપ તમામને પણ સર્વને આજના આ પાવન પર્વની ખૂબ ખૂબ શુભકામના જીટીવી ટીમ પાઠવે છે.
અમે ઉજવવા જઈ રહ્યા છીએ. પહેલાં અમારા સ્વર્ગસ્થ કંચનબા, મેં એમના સાથે પણ આ પ્રસંગ ઉજવેલો છે. જ્યારે હું અહીંની દીકરી છું, મેં એમની સાથે આ સમય કાઢેલો છે. મને યાદ છે કે અમારા બા કંચનબા આ આંગણાની અંદર બેસતા, અહીંયા કુમારિકાઓ પ્રસંગ માટે ગૌરી પૂજા, તુલસીમાના પૂજન માટે આવતી અને અમારા બા સફેદ રંગની સાડી પહેરતા. મને આજે પણ એ દ્રશ્ય મારી નજર સામે છે કે સફેદ રંગની સાડીનો રંગ જ્યારે આ પૂજા વિધિ પૂરી થાય, આ પ્રસંગ પૂરો થાય, એ રંગાઈ જતી લાલ રંગથી. એ રંગ આખો અમારા પરિવારની અંદર ભળી જતો, જાણે બાની સાડીનો રંગ એ અમારા તમામ પરિવારજનોની અંદર ઉભરાઈ આવતો. એ આ પ્રસંગથી અમને જોવા મળતું અને આ જ રંગ આજે પણ અમને ફરીવાર દેખાઈ રહ્યો છે, જ્યારે આ પ્રસંગના યજમાન શ્રી ઉપેન્દ્રી ઉપેન્દ્રસિંહ ચાવડા સાહેબ તેમજ સોની કમલેશભાઈ જે છે એ અમારા સહભાગી બન્યા છે આ ઉત્સાહની અંદર, આ આનંદની અંદર. ત્યારે અમે ખરેખર ખૂબ જ આનંદની અનુભૂતિ કરી રહ્યા છીએ. સંસ્કૃતિ, ભારતની જે સંસ્કૃતિ છે, જે પરંપરા છે, એને જાળવવી, એક હિન્દુ ધર્મની, આ સનાતન ધર્મની આ સંસ્કૃતિને જાળવવી એ આપણા સૌની ફરજ છે. અને એ ફરજના ભાગરૂપે પણ જ્યારે આવા ધાર્મિક કાર્યોમાં આવા સહકાર આપણને મળી રહે તો ખરેખર આનંદની લાગણી થાય છે. ખરેખર ખૂબ આનંદ એ દિલથી ઉભરાઈ આવે છે અને ખૂબ મજા આવે છે.
તો જે રીતે વાત કરવામાં આવે એ પ્રમાણે અહીં રામજી મંદિર ખાતે આ અનેરા પર્વની અંદર અહીં એક તરફ પૂજારી પરિવાર છે અને એક તરફ મહેમાન અને યજમાન પરિવારના સ્નેહીજનો પણ ઉપસ્થિત છે. ત્યારે મારે હજી પણ એક વાત કરવી છે. જે રીતે વૈશાલીબેને વાત કરી એ પ્રમાણે અહીંયાના દીકરી છે અને સાડત્રીસ વર્ષના અનુભવમાં સાત વર્ષથી તેઓને એ જાણવા મળ્યું કે વિવાહ શું હોય છે. આ આપણી પરંપરા સાંસ્કૃતિક અને પૌરાણિક તો છે જ, પરંતુ એની સાથે કહી શકીએ કે આ પરથી આપણા નાના બાળકોને બાળપણથી જ આ સંસ્કારોનું સિંચન થતું હોય છે. ત્યારે જે રીતે બેને વાત કરી છે એ પ્રમાણે એમના ફૈબા પણ અહીં ઉપસ્થિત છે અને આપણે એમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ જણાવશો?
મારું નામ ચંદ્રિકાબેન ભગવાનદાસ બાપુના દીકરી.
જી જી.
હા, આ પર્વ નાનેથી ઘણા સમયથી ચાલી રહ્યો છે, પણ અત્યારે જે ઉત્સાહ અને આનંદ છે એ આટલા વર્ષે પહેલીવાર એવો જોયો કે સનાતન ધર્મની સંસ્કૃતિને ચાર ચાંદ લાગી જશે અને આવો ઉત્સવ દિવસે દિવસે વધતો જાય.
જી. જી જી જી.
યુવાન વર્ગમાં આને લીધે કંઈક એવી ભાવના જાગે કે આપણી સનાતન ધર્મની સંસ્કૃતિ ખૂબ જ આગળ આવે, એટલે એ રીતે પણ વધારે આનંદ છે.
જી.
તુલસી માતાના ઠાકર ભગવાનના લગ્ન થશે અને આજે જે જામ ધામધૂમ થશે એના જે સહભાગી છે તે ઉપેન્દ્રસિંહભાઈ ચાવડા, એના આયોજન નીચે આ વખતે એટલો ઉત્સાહ છે કે દિલથી કાંઈ એ ઉત્સાહને વર્ણન નથી કરી શકાતું. અને આ વર્ણન દિલમાં દિલમાં એટલું આનંદિત થયું છે કે દર વર્ષે ભગવાન આવા એમને શુભ કાર્ય કરવામાં સહભાગી કરે અને ખૂબ જ આવા ભગવાન એમના ઘરે ખૂબ જ આવા પ્રસંગ કરાવે અને એ બધાનું શુભ ખૂબ જ સારું કરે, બસ એ જ.
તો જે રીતે વાત કરવામાં આવે કે મંદિર ખાતે અહીં દીકરી તો આવ્યા છે, પણ ફૈબા પણ જે ભગવાનદાસ બાપુના દીકરી અને તેઓ પણ આવ્યા છે. આટલી ઉંમર પછી પણ આજે આ તહેવારને જે પૌરાણિક રીતે ઉજવવામાં આવે છે, ત્યારે અહીં આપણી સાથે અન્ય મહેમાનો પણ ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ જણાવશો?
પાયલબા સોલંકી.
જી પાયલબા, આપ ક્યાં રહો છો?
અહીંયા ધંધુકામાં સૂર્યનગર સોસાયટી માર્કેટ યાર્ડની સામે અહીંયા ધંધુ.
વતન? જી, ઓકે. પાયલબા, તમે અમે સાંભળ્યું છે કે બહુ સરસ મજાનું કંઈક ગાવ છો, તો આજના આ પાવન પર્વ નિમિત્તે બીજો કોઈ SANDESH ન જોતો, તમારા અવાજમાં અહીંયા ભગવાનની હાજરીમાં આ બાજુ આવીને સરસ મજાનું આપ આપને જે પ્રસંગને અનુરૂપ હોય એ સંભળાવજો.
અહીંયા આવી રૂડી ઠાકરજીની જાન આવી હોય ત્યારે બે કડી ગાવાનું મન થાય.
જી,
મારા તે વીરની પોપટ સારખી બોલી, પંખી પ્યારા લાગે માણારાજ. મારા તે વીરની પોપટ સારખી બોલી, પંખી પ્યારા લાગે માણારાજ. મારા તે વીરને મામાએ એમ પૂછ્યો, ભાણેજ કેમ મોડા માણારાજ. આ મિથિલાત શેરના આડાયાવણા રસ્તા નજરે નહોતા દીઠ્યા, આમ જ મોડા આવ્યા માણારાજ, આમ જ મોડા આવ્યા માણારાજ.
ખૂબ સરસ. એકવાર તાળીઓ થઈ જાય પાયલબા માટે, કારણ કે આજે ઠાકરજીના વિવાહમાં અહીં આવ્યા છે ત્યારે ખૂબ સરસ રીતના ભાવ વિભોર સાથે અને ખરેખર કહી શકીએ કે મા સરસ્વતીનો પણ વાસ છે અને ખૂબ જીવનમાં પ્રગતિ કરો એવી GTV Gujarat ન્યૂઝ તરફથી પણ અમે શુભકામના પ્રાપ્ત કરીએ.
Thank you, thank you so much.
તો મિત્રો, જે રીતે વાત કરવામાં આવે કે અહીં રામજી મંદિર ખાતે જે આયોજન કર્યું છે અને આયોજનની અંદર બહોળી સંખ્યામાં મહેમાનો, યજમાન અને મામેરુ સાથે જાન પણ ઉપસ્થિત થઈ છે. રંગે ચંગે ઠાકરજીનો આ પ્રસંગની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપ તમામને પણ ફરીથી એક વખત તુલસી વિવાહ પર્વની શુભકામના.